લે ઓ મેન તો દેખામ દેખામ પીછળી નાખ દે.
એ જેખાનું
પેલો રે જો પપૈયા
દેખો લે હો. એ મુખા પેલો કાચો બપૈયો તારો બા ખા.
એટલે મુકા લાયો તો તે તો કાચો હતો બરોબર, તો બાર કલાકમાં મુકો પાકી જાય એટલે આ આવી ગયો.
એ મુડી ખોયા, તને કોઈ તારા બાપાએ બુદ્ધિ આલી હે?
ચમ
બાર કલાકમાં કદી પપૈયું પાકતું જોયું તું?
ઓવા કેરી આવડી હોય એની બે બાર કલાકમાં આવડી ચમ થઈ જાય?
ચોકન જોયું તું?
હા
એ તો એક અઠવાડિયું લાગી જાય.
એવું હોય હેડ ઓન કરી દો થક્કર મીકવા દે, મજા આવશે. હવે એટલે તને તો દારૂ ચડે ખૂબ. અરે દારૂ પીધો નહીં હવારનો હજી તો તને જ રીતે પાહો આવી ગયો?
ના, મને
હા ચક્કર આવે?
મને જોઈએ કે ભોય નાખ્યું. ભૂકંપ આવ્યો તો ખૂબ ભૂકંપ આવ્યો તો.
અરે હેડ તું સોની મોની તો પપ્પા કરવાનું. હેડ હવે હાય હેડે. અરે ધોકો ભેગી નોમાય ના યાર, હવે તોરાય.
તો
અરે બધું વાજી નહીં
ના ના
એ તા ખાવું છે ને એ ખાવું તારા ભૂખા આપણે બે કાર્ય કરીએ લ્યા.
એ પ્લેન ફોરવર્ડ ખાલી આવ્યું નહીં કહું. આ તો આપણા બસની વાત નહીં છે.
હા આપણા બધી વાત નહીં,
અરે આપણે આપણે નહીં જોઈએ કે બાપા આપણે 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 હે ને આપણે આ પપૈયે તો એક નહીં તો હું આપણે એક એકાદા માઇક દેખાય નહીં જોઈએ.
આપણે માઈક આંગવા નીકળે ભાઈ દેખાડા તો દેખી એકાદમ પણ મારા તો પણ ફૂમતો રે ફૂમતો ડાબડી મૂટો પેલો ડાબડી હો પેલો દાટુડિયો નહીં પેલો ફૂમતો.
ઓ ડાબડી આપણે દારૂ
હા એ દારૂડિયો એ રહ્યો એ રહ્યો એ કેમ એને સોડી ખબર ભાત લઈને રોચમ જતી હોય હે બપોર બે વાગે જતી હોય હે રે.
દાતુડિયું નહીં, દારૂ છે આપણો ભાઈ બંધ.
દોઢસો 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 રૂપિયા લઈને જાય રોચમ દારૂ પપ્પાને પીવા માટે.
અત્યારના ટાઈમ જ કે
તે આપણે અહીંથી લૂંટી લઈએ બરોબર. આપણે જો બંદૂક તો હોય ને
એક તો મારી બંદૂક પેલા પડી જાય પણ નકલી નકલી
મારી પડી એમાં એટલે નકલી નકલી ચોખાની વાત આપણે તો
એને તો ખબર પડવાની. હા આપણે
લે રહો.
આપણે
અરે
બે હું કોચી લે.
એક વાગે આપણે કલાક તો એક જ જવામાં જ થાય. પેના આપણે પેનો પેલો ચેન્નઈનો ઉકેરો ને એમ હંતે જવું.
હા હા,
બેડો હાય, ઉભા, હું પેલું લેતા આવું. આ ચોકો લઈને ચોકો કોમ કોમ આવો.
હું લઈ જાઉં. બોલા મેં એવું ના હોય તો.
હા, બેડો. હા, થાકી ગયેલે બે મારા તો બોલો. હવે જો આ બહુ આખું પડશે, ઓયથી જી આપણી દુકાન.
અલા, ઈચ્છે આખું પછી આટલું શોર્ટકટ પડશે.
અરે અરે, કુકરા ચડી જવું હોય ડાયરેક્ટ.
આપણે આટલે છે ડાયરેક્ટ આપણે શોર્ટમાં જઈને પડશું, એના અંદર જતા રહેવું.
હા, હેડ ને હવે તારું મોની હવે હેડો. પોની નહીં યાર, પોની
કદી મદી આજ બુડા જોઈ મને તું કદી.
આ તો કદી મદી જ બોનું હવે લે ને. પોની નહીં, પોની હતા લાયો.
અરે
એ તો ત્યાંનો કરે છે, ત્યાંનો પેલો ત્યાંનો કરે છે, ત્યાંનો કરે જશે હેડ ને, ત્યાંના ઘરે પીશું.
અરે, ફુવાને જે નહીં પીવું એ તો આપણે પૈસા રાખી નથી. દારૂ નહીં પીવાનું, દારૂ નહીં પીવાનું.
ત્યાંનો
એને ના ઘરે પીવાનું. હા
હેડો. હા, જો પેલું થળિયું પાડ્યું, થળિયું એના પહાડ હંતવાનું.
હા, આ પછી ડાયરેક્ટ એ નીકળે ને એટલે આપણે ડાયરેક્ટ ઉપર પડે.
આ પેલો આવશે દ્વારવી ના જોતું, સમજ્યું? દ્વારવી તો હાથમાં નહીં આવે. આપણે બે ટોમે થાકી ગયેલા જ છીએ. એટલે હોય કન હાથ બાપ ના નહીં હોતો.
આપણ તો હાથથી બીક લાગે. હાથ કર્યો તો સીધો મરી જાય, આપણે ના મરી જાય.
હા, અરે આપણે મરી જઈએ ગોડા યાર, એવું ના આવે. આપણે કઈ આપણે કઈ એ હવે હોય તો બેસી હવે જે આવતો જશે.
અલે, એવું ના હોય બોકા બીજાને
હવે બેસવાનો જ હો. હવે બેસા.
તો ત્યાં આવશે તાપ લાગે બે.
અરે તાપ બાપ જવા દે ને, પેલો ચેનલ ખરી સોયલે બેસી પછી ગુંટી.
કાંઈ ખાવાને બદલે પૈસા છે મુકાય અંદર. લાઈને બે ત્રણ નોટો ઉઠાઈ લે, એમને ચો ખબર પડવાની દારૂ પીને જ રહ્યા હોય.
ઓય બલ્લુ,
કોને તમે
મારું નામ કલ્લુ, મારું નામ કલ્લુ.
તે કલ્લુ હોય તે કલ્લુ હોય તો શું થઈ ગયું?
ખાવાનું આપણે પૈસા આપે.
અમે ગુંડા છીએ, ગુંડા, પૈસા લાગ પણ પૈસા નહીં. અને તમે કોણ હો?
હા, ગુંડા ગુંડા.
અમે ગુંડા છીએ, અમે ગુંડા. આ ગુંડા, હા, ગુંડા નહીં, તમે તો આ હુક લકડા એક લાખ હો જાવ તો ઊંધા પડી જાઓ. આ પડ્યા.
અરે તારી, આ તો ટિફિનમાં પૈસા લઈને આવી. હા, માર એ બધી આ ટિફિનમાં પૈસા લઈને આવી. હવે પૈસા ટિફિનમાં લઈ લેવા દે.
પેલા દોડ્યા, પેલા દોડી દો.
થાકી જા મુવા તેલ વાળા પૈસા થયા આલ દો.
ઓય, પૈસા પૈસા ના બંદૂકમાં દે.
કેટલા જોવો હ?
ટિફિન લાય ને, બીજું કશું નહીં જોતું. લે, લે ઓમાય નહીં યાર તું. યા ઓમાં શાક બેક તો કશું નહીં, પણ ટિફિન પર લે કોરે.
આ નકલી બંદૂક
જો હા, અરે જબર પૈસા ભરી મેં કે માર
મને તો વાગી જા. એ એ કોણ
બસ કઈ. જો હવે શું કરવાનું ખબર?
ભાગ પાડવાનો ભાઈ, ભાગ પડશે
હારો ભાગ હમણાં એક થાપમાં હમણાં ઊંઘો કરી નાખી હમણાં યાર.
પૈસા.
હું વધારે દોડ્યો, હું વધુ કર્યું. હાલે તો એકલા બંદૂક આ નકલી જબર કોમમાં આવે. આ નકલી જબર કોમમાં તૂટી જઈ દો. હવે નવી લાવી નહીં પડે.
એ નહીં તો આ એટલે પકડવામાં પકડવામાં મારો તો આગો ભાગ્યો હો.
હવે તારા હરમના પૈસા નહીં જોતા. હા મારા આ તઈ
હરમના નહીં, તું એ હરમના, આપણે બે હરમના લીધા હ.
હા હા ગન ગના ગના
પેલી સોઈ બાબરી લુંજી નહીં ફૂમતાની સોઈ એ અને એન દાદાને જઈને કહેશે તો આપણે કાલ બોલશે ને, આ મારશે ને.
એ તો બોલશે ને એટલે આ ત્રણસો રૂપિયા મફત વાપરજે લે, અને પાંચસો રૂપિયાની ઈલાજ કરાવજે, બરોબર? જો આ પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા કરી દઉં, કમ્પ્લીટ ઈલાજ થઈ ગયો. સો રૂપિયા મેં કર, સો રૂપિયા મેં દો, હાવ રૂપિયા એટલે સો રૂપિયા મેં એક બીજા એ સો મેં થઈ ગયા ને, થઈ ગયા ને.
થઈ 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 ગયા.
એટલે પચાસ નહીં બે હું તું એ જો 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 કરી મેળવજી. હવે હું જાઉં.
ચમ દારૂ પીવાની જા?
ઓય, આટલા બધા પૈસા પડે યાર, દારૂ પીવા જતો યાર. હું સંસ્કારી વેટ આ ભેગું ના રહું.
એ આટલો બધો સંસ્કાર ના થઈ જાય, મને એની વાત ગમતી નહીં, લગા હમણાં ભમાઈ દે આ બંકો ભાઈ.
અરે કોને ભમાય? આ પૈસા સાઈડમાં દે અને હમણાં ભમાઈ દેવાની વાત હમણાં અલગ છે.
હેડો હેડો, આઈ આઈ.
આજા. આ તેની વાત બોલતો નતો તો ભાઈ. આ હવે તો આનો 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 લે ખબર ખબર નહીં પડતી. કોમેન્ટ દે મારવા વાળી વાત કરવા જેમ ખબર કેમ નહીં પડતી? આપણે બાકી તમ ભાઈબંધ ને તા એ બે બે ભાઈ ગયા પાટો ચોડે
આ બધા આ બધા પૈસા આવે જતા રહ્યા દવાખાના.
એટલે હવે હરમનું ખાવું નહીં, હરમનું પીવું નહીં અને હરમનું લેવું નહીં.
ભગવાને ખબર છે કીધેલું કે હરમનું આપણા જોડે રહે નહીં, હરમનું લેવાય નહીં અને હરમ કર હરમ હરમનું કદી હે ને ના હરમનું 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 દારૂ જ ના લેવાય.
ખવાય નહીં, હરમનું પીવાય નહીં. કદી રે દારૂ નહીં, આઠ વાટો દારૂ રે પગ પકાવો.